છેલ્લા 2 દિવસથી ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવાના કર્મચારીઓ વીમા કવચ, પગાર સહિત વિવિધ માંગણી સંદર્ભે હડતાલ ઉપર ઉતર્યા હતા, જેનું સુખદ સમાધાન થતાં ભરૂચ 108 સેવાના હડતાલ પર ઉતરેલા 50 જેટલા કર્મચારીઓ ફરજ પર પરત પુનઃ હાજર થવા સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં એકત્રિત થયા હતા. જો કે આ દરમિયાન એ ડિવિઝન પોલીસ મથકનો પોલીસ કાફલો હડતાળિયા કર્મચારીઓ સામે નોંધાયેલ એસ્માની ફરિયાદના આધારે અટકાયત માટે પહોંચતા મામલો ગૂંચવાયો હતો અને ભારે અસમજણભરી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. અંતે આ મુદ્દે ગાંધીનગર અને અમદાવાદ સુધી ફોનની ઘંટડીઓ રણકતા અંતે આરોગ્ય મંત્રીની દરમિયાનગીરી બાદ પોલીસે અટકાયતી કાર્યવાહી મોકૂફ રાખતા મામલો સમેટાયો હતો. આ બાદ હડતાલ પર ઉતરેલા ભરૂચ 108ના કર્મચારીઓએ તેઓની વિવિધ માંગણીઓ સંદર્ભે થયેલ સમાધાનથી ફરજ પર પુનઃ હાજર થતા 108 સેવા પૂર્વવત થવા પામી હતી.
પાછલા ઘણા દિવસ, 7એક દિવસથી મહેસાણાની અંદર અમારા ઈએમટી પાયલટોએ અમારા અમુક પડતર પ્રશ્નો જેવા કે સેલરીના, પીએલના પૈસા, દરેક જિલ્લાને પોતપોતાના લોકેશનની વ્યવસ્થિત બેસવાની અને ટોયલેટ વોશરૂમની વ્યવસ્થા સાથેની જે પડતર પ્રશ્નો હતા એ અમારી કંપનીએ અમારા પ્રમુખ શ્રી ડૉક્ટર ઋત્વિજ પટેલને ખાતરી આપેલી છે કે દરેકને આ વ્યવસ્થા કરી દેવામાં આવશે. અને હમણાં હાલ પૂરતું સમાધાન અમારા ડૉક્ટર ઋત્વિજ પટેલ અમદાવાદ અમારા જસવંત સર સાથે થયેલ છે અને તાત્કાલિકના ધોરણે અમારી ઇમરજન્સી સેવા ચાલુ કરવાની છે. એટલે અમે અમારા પીએમ સર સમય સમય બધા રજૂ થયા છે 50 જણા અને વાતચીત કરી અને હમણાં અમારી ટૂંક સમયની અંદર 108ની સેવા ચાલુ થઈ જશે.
તારીખ 18/7/2017ના રોજ 108ના કર્મચારીઓ તેઓની માંગણીઓ લઈને હડતાલ પર ગયેલ, જે બાબતે ગઈકાલના રોજ અત્રેના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ, જે બાબતે આજરોજ અમોએ આ તમામ 108ના કર્મચારીઓ સિવિલ હોસ્પિટલમાં હાજર હોય, જેથી તેઓની ધરપકડ કરવાની હોય, પરંતુ માનનીય મંત્રી શ્રી શંકર સાહેબ નાઓ તરફથી ફેક્સ આવેલ તેમ જણાવતા અને તેઓ સમાધાન થયેલ હોય, જેથી હાલ પૂરતું આ તેઓને ધરપકડ કરવાની કાર્યવાહી બંધ રાખેલ છે.
હડતાલ કે આંદોલનોના સમાધાનના અંતે આંદોલનકારીઓ સામેના કેસ મોટેભાગે પાછા ખેંચાતા હોય છે, ત્યારે 108ના કર્મચારીઓના કિસ્સામાં આમ કેમ બન્યું તે સવાલ છે.